નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videosમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું એક ઉપયોગી વિડીયો. મિત્રો, માનવ પોતાના મનોરંજન માટે ટીવી, ફિલ્મ, પ્રવાસ, મુલાકાત વગેરે કરે છે અને પોતાનો ટાઈમપાસ કરે છે. પરંતુ હાલના સમયમાં મોટેરાથી માંડીને નાના બાળકો મનોરંજન અને ટાઈમપાસ માટે મોટાભાગે મોબાઈલનો ઉપયોગ કરે છે. વ્યક્તિ નવરો પડે એટલે મોબાઈલમાં મથ્યા કરે છે. મોબાઈલ સારો પણ છે અને ખરાબ પણ છે, તે તેના ઉપયોગની રીતથી અસર કરે છે. ખાસ તો મોબાઈલનું ચલણ ચાલુ થયું ત્યારે સાદી રીતે મોબાઈલ કાન પર રાખી વાત થતી અથવા વાત કરવા ઇયરફોન કે સ્પીકર ફોનનો ઉપયોગ કરવામાં આવતો હતો અને આ ઉપયોગ કામ પૂરતો થોડા સમય માટે કરવામાં આવતો હતો. હાલના સમયમાં મોબાઈલનો ઉપયોગ વધ્યો છે અને તેમાં પણ યુવાનો અને બાળકો ઇયરબડ્સનો ઉપયોગ વધારે કરે છે. તમે જોઈ રહ્યા છો ઇયરબડ્સને. તમે જોઈ રહ્યા છો ઇયરબડના બોક્સને. જુદી જુદી કંપનીના ઇયરબડ્સ આવે છે. બોક્સની સાથે બે ઇયરબડ્સ આવે છે. ચાર્જિંગ તેને કરી શકાય. ચાર્જિંગ ઓછું થાય એટલે લાલ લાઇટ બતાવે અને ફૂલ ચાર્જિંગ હોય તો લીલા જેવી લાઇટ એ બતાવે છે. વોરંટી કાર્ડ પણ સાથે આવે છે. આ રીતના બે ઇયરબડ્સ આવે જે કાનમાં ફિટ થાય છે અને બ્લૂટૂથથી મોબાઈલ સાથે એ કનેક્ટ થાય છે. મિત્રો, ઇયરબડનો વધારે પડતો ઉપયોગ યુવાનોના કાન પર વિપરીત અસર કરે છે. નાની ઉંમરમાં સાંભળવાની ક્ષમતા ગુમાવે છે અને હાલમાં રોજ કાનની સમસ્યાના દર્દીઓનો વધારો જોવા મળે છે. છેલ્લા ઘણા સમયથી સૂતા જાગતા યુવાનોમાં કાનમાં ઇયરબડ્સ લગાવી રાખવાની ટેવ જોવા મળે છે અને એટલે જ કેટલાક યુવાનોમાં કાનમાં સીટી વાગવી, કાનનો દુખાવો, કાન ભારે લાગવો જેવી સમસ્યા જોવા મળે છે. આઈએનટીના નિષ્ણાતોના જણાવ્યા પ્રમાણે મોટા ભાગે કાન નેવું ડેસિબલ સુધી અવાજ સહન કરી શકે છે. પરંતુ તેનાથી વધારે અવાજ વ્યક્તિની સાંભળવાની ક્ષમતા પર અસર કરે છે. સાથે જ કાન, નાક અને ગળાની સમસ્યા પણ જોવા મળે છે. ઇયરબડ્સ બ્લૂટૂથથી ચાલે છે અને તેના લીધે કાનમાં શુદ્ધ હવા જઈ શકતી નથી. તેથી કાનમાં ઇન્ફેક્શન, કાન બંધ થવો, કાનમાં ફંગસ, જડબાની તકલીફ પણ જોવા મળે છે. ખાસ કરીને આવી તકલીફ ઓનલાઈન સેલ્સમેન હોય તેને વધારે થાય છે. હેલ્પલાઇન કર્મચારી હોય તેને પણ વધારે થાય છે. કોલ સેન્ટરમાં જે લોકો કામ કરતા હોય તેવા કોલ સેન્ટરના કર્મચારીને પણ આ તકલીફ વધારે હોય છે. ઓનલાઈન કોચિંગ આપનાર કે ટ્યુશન કરનાર વ્યક્તિને પણ આ સમસ્યા વધારે હોય છે અને વધારે ઇયરબડ્સનો વાપરનાર યુવાનો છે તેને પણ આ સમસ્યા વધારે જોવા મળે છે. તો મિત્રો, મોબાઈલ ફોન અને ઇયરબડ્સનો ઉપયોગ જરૂરિયાત પ્રમાણે જ આપણે કરીએ, જેથી કરીને આપણા આરોગ્યને તે વિપરીત અસર ન કરે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપની કાળજી રાખજો. ધન્યવાદ.